નમસ્કાર દર્શક મિત્રો, આરટીવી ન્યૂઝમાં આપ સૌનું સ્વાગત છે. આવો જોઈએ આજના સમાચાર.
કાંકરેજ તાલુકાના થળી જાગીર મઠના મહંત શ્રી શંકરપુરી બાપુના અપહરણના છ આરોપીઓની શિહોરી પોલીસ મથકે અટકાયત કરાઈ. મુખ્ય આરોપી મહેસાણા જિલ્લાના વિસનગર તાલુકાના કમાણાના મહંત અમર ભારતી અને એમના સાગરીતો ભરતગીરી ગોસ્વામી કલોલ, સંજય ગોસ્વામી વેકરા કડી, હાર્દિક ગોસ્વામી કલોલ, ઉપેન્દ્ર ગોસ્વામી કલોલ જિલ્લો મહેસાણાવાળા અને કિરણજી બાબુજી ઠાકોર ગંગાથળી, તાલુકો કાંકરેજ, જિલ્લો બનાસકાંઠાવાળાની અટકાયત કરી ગુનો નોંધી તપાસ હાથ ધરવામાં આવી છે. ત્યારે કાંકરેજ તાલુકાના થળી જાગીર મઠ મામલે બીજી પણ ફરિયાદ દાખલ કરવામાં આવે તેવી શક્યતા. જોકે 7મી જાન્યુઆરી 2025ની વહેલી સવારે થળી જાગીર મઠમાં બિનઅધિકૃત રીતે પ્રવેશ કરી સીસીટીવી કેમેરાની તોડફોડ કરી મહંત શંકરપુરીનો મોબાઈલ ફોન લૂંટી બંદૂક બતાવીને જાનથી મારી નાખવાની ધમકી આપી ડરાવી ધમકાવીને લખાણ કરાવીને અપહરણ કરવા બાબતે શિહોરી પોલીસ મથકે ફરિયાદ દાખલ કરવામાં આવી છે. જેમાં સૌથી અગત્યની બાબત વિશે વાત કરીએ તો બનાસકાંઠા જિલ્લા પોલીસ વડા અક્ષય રાજ મકવાણાને દિયોદર નાયબ પોલીસ અધિક્ષક ડોક્ટર સુબોધ માનકર સહિત પાલનપુર એલસીબી અને શિહોરી પીઆઈ મેહુલ કોટવાલ સાથે થરા પીઆઈ રામ જરિયા સહિત મોટી સંખ્યામાં પોલીસ કાફલો ખટકી દેવામાં આવ્યો હતો અને બંને પક્ષો વચ્ચે સમાધાન કરવા બાબતે ચર્ચા કરવામાં આવી હતી. પરંતુ અમર ભારતી અને તેમના સાથીઓ દ્વારા કોઈ નિર્ણય લેવામાં નહીં આવતા ગુનો નોંધી કાયદેસરની કાર્યવાહી કરીને છ લોકોની અટકાયત કરાઈ. જેમાં હવે તારીખ 8મી જાન્યુઆરી 2025ના રોજ બપોરે 3 વાગે રજૂ કરવામાં આવેલા શિહોરી કોર્ટમાં અમર ભારતીને પાંચ આરોપીઓને રજૂ કરી રિમાન્ડની માંગણી કરવામાં આવી હતી, જેમાં કોર્ટે એક દિવસના રિમાન્ડ મંજૂર કર્યા હતા. ત્યારે હવે અમર ભારતી મહંત અને એમના પાંચ લોકોને ક્યારે જામીન મળશે તે અંગે દશનામ ગોસ્વામી સમાજના અગ્રણીઓ કોર્ટમાં જામીન અરજી મૂકવા માટે એમના વકીલ મારફતે પ્રયાસો હાથ ધર્યા છે. જેમાં સૌથી અગત્યની બાબત વિશે વાત કરીએ તો ઉત્તરાયણ બાદ જામીન અરજી મૂકવામાં આવે તેવી અટકળો વહેતી થઈ હોવાનું કહેવાય છે અને હવે બાકીના આરોપીઓને શિહોરી પોલીસે પકડવા માટે પ્રયાસો હાથ ધર્યા છે. અહેવાલ શ્રી વિકેટ આબાની, આરટીવી ન્યૂઝ.